તમારા પૈસા અને તમારા પરિવારને તમે જે સમય આપો છો એ સમયનું ધૂળ કાઢતા હોય તો એવા સંગઠનમાં કે એવા કોઈ પણ માધ્યમમાં હટી જવું, ન રહેવું.
એક સમયે જે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા હતા એ karshandas bapu bhadarka ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. ફરી એકવાર એ જાણે નામ લીધા વગર આમ આદમી પાર્ટી પર પ્રહાર કરતા હોય એ રીતે પ્રહાર કરી રહ્યા છે અને પછી એવું પણ કહી રહ્યા છે કે બંધ બેસતી પાઘડી જેને પણ બંધ બેસે એને પહેરી લેવાની. આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા હતા, હવે અત્યારે એ કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલા નથી, પણ એ યુવાનોને સલાહ આપી રહ્યા છે, યુવાનોને કહી રહ્યા છે કે જે ખોટી ઈમાનદારીની વાતો કરે, જે ખોટું વાતો કરે, ફસાવે અને ફોસલાવે અને પછી તમારા કામ કરાવડાવે, જે તમારા સમયની કિંમત ન સમજે, એવા સંગઠન સાથે તમારે જોડાવવું ન જોઈએ. કરસનદાસ બાપુનો આડકતરો ઈશારો આમ આદમી પાર્ટી તરફ છે. એમણે જેટલા જેટલા પણ વિશેષણો વાપર્યા કે જેટલી જેટલી પણ વાતો કરી એ આમ આદમી પાર્ટીને લગતી વાતો કરી, એમનો અનુભવ છે એ છલકાઈ રહ્યો છે એવું લાગી રહ્યું હતું, પણ એમણે પાર્ટીનું નામ નથી લીધું. એ પહેલી વખત જ્યારે એમણે નારાજગી વ્યક્ત કરી અને પહેલી વખત જ્યારે એમણે એવું કહ્યું કે હું આમ આદમી પાર્ટી છોડી રહ્યો છું, એ વખતે પણ એમણે પાર્ટીનું નામ લીધા વિના પોતાના અનુભવો શેર કર્યા હતા. ત્યારે એમણે કહ્યું હતું કે હું રાજનીતિમાં નહીં જોડાઉં. રાજનીતિમાં ન જોડાવા છતાંય કરસનદાસ બાપુ છે એ આમ આદમી પાર્ટી પર પ્રહારો કરતા જોવા મળે છે. અનેક વખત ત્યાર પછી એમણે આમ આદમી પાર્ટી પર, આમ આદમી પાર્ટીના નેતાઓ પર પ્રહારો કર્યા છે, સવાલો કર્યા છે. હવે ફરી એકવાર પાછું એમનો એ વિડીયો સામે આવ્યો છે જેમાં કહી રહ્યા છે કે જે લોકો ખોટી ઈમાનદારીની વાતો કરે છે, જે ખોટી વાતો કરે છે, જે લોકો તમારા સમયની કિંમત નથી સમજતા, એવા સંગઠન સાથે, એવી પાર્ટી સાથે જોડાવાનો કોઈ અર્થ નથી. શું કહી રહ્યા છે karshandas bapu bhadarka, સાંભળીએ.
સત્યથી દૂર હોય પણ ખોટી સત્યની વાતો કરે, નીતિથી દૂર હોય પણ ખોટી નીતિની વાતો કરે, ઈમાનદારીથી દૂર હોય પણ ખોટી ઈમાનદારીની વાતો કરે, તમારા સમયની કિંમત ન હોય, તમારી આવતીકાલની કિંમત ના હોય અને આગળ અંધારે અંધારું હોય એમ છતાંય તદ્દન ખોટી પ્રકાશની વાતો કરીને તમારો સમય વ્યર્થ કરતા હોય, તમારા પૈસા અને તમારા પરિવારને તમે જે સમય આપો છો એ સમયનું ધૂળ કાઢતા હોય તો એવા સંગઠનમાં કે એવા કોઈ પણ માધ્યમમાં હટી જવું, ન રહેવું એ શ્રેષ્ઠ છે.
તમે કરસનદાસ બાપુએ જે કહ્યું છે એના પર શું માની રહ્યા છો, કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.